Rajkot-જેતપુર હાઇવે પર ટોલટેક્સ મુદ્દે હવે ઘમાસાણ શરૂ થઈ ગયું છે. કલેક્ટર કહે છે કે 75% માફી અને આ તરફ કોંગ્રેસ કહે છે કે ઉઘરાણા તો ચાલુ જ છે. પીઠડિયા અને ભરૂડી ટોલ બૂથ પર 75% ટોલ માફી, કલેક્ટર આવું કહી રહ્યા છે અને પીઠડિયા ભરૂડી ટોલ બૂથ પર 75% માફી નથી આપી એ કોંગ્રેસ કહી રહી છે. હવે ઓથોરિટીએ કહ્યું કે 3 મહિનાથી 25% ટોલ માફ છે. ટોલમાં 75% ઘટાડો કર્યા બાબતે નિવેદનમાં આ વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. ટોલટેક્સ અંગે કોંગ્રેસ પ્રવક્તા રોહિત રાજપૂતનું નિવેદન, કહ્યું કે બંને ટોલ બૂથ પર 75% દરથી ઉઘરાણા ચાલુ જ છે. ટોલ ન ઉઘરાવવા માટે જનહિત હાઈવે આંદોલન સમિતિ પણ માંગ કરી રહી છે અને હાઈવે કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી ટોલ માફીની માંગ કરી છે.
ટોલ રિડક્શનની માંગણી જે આવે છે, આ મુજબ નેશનલ હાઈવે દ્વારા ઓલરેડી 75% ટોલ જે છે ઓછો કરી દેવામાં આવ્યું છે અને બાકી તમામ જે પણ આસ્પેક્ટ છે આના ઉપર નેશનલ હાઈવે અને પોલીસ કામ કરી રહી છે અને અગાઉમાં પણ એવું કોઈ પણ સ્થિતિ ડેવલપ થશે અથવા આમાં ઇન્ટરવીન કરવાની જરૂર પડશે, તંત્ર દ્વારા કરવામાં આવશે.
નેશનલ હાઈવે ઓથોરિટીના 2008ના ફી રેગ્યુલેશનના નિયમ મુજબ 25% જેટલી જ રાહત આપવામાં આવી છે અને જે 2 મહિના અગાઉ જ જે માત્ર 10 રૂપિયા જેટલો ઘટાડો, એટલે કે 25% જેટલી રાહત આપવામાં આવી હતી. એટલે થોડીક ગેરસમજણ છે અને તમામ અનેક મીડિયાના અહેવાલોની અંદર 75%ની રાહતના અમને ફોન આવી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા એવું છે કે 25% ફીની રાહત જે ટોલની ફીમાંથી એ મહિના અગાઉ જ કરી દીધેલી હતી. અમારી જનહિત હાઈવે આંદોલન સમિતિની જે અમારી માંગ છે કે જ્યાં સુધી હાઈવેની સંપૂર્ણ કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી ટોલની ફીમાંથી સંપૂર્ણપણે મુક્તિ આપવામાં આવે, બંને ટોલ પ્લાઝા દૂર કરવામાં આવે અને અમારી આ માંગણી જ્યાં સુધી સ્વીકારાશે નહીં ત્યાં સુધી અમે આગામી દિવસોમાં અમારું